કે અમારું જાહેર જીવનમાં પણ આટલી વાતો છે, કોઈને પૂછી લઈએ ને કોઈ કહી દે કે પત્રકારિતાના નામે આણે અમારી પાસેથી પાંચ રૂપિયા blackmail, whitemail, yellow mail યા મલ્ટીમેલ કાંઈ લીધા હોય તો મસ્ત.
હમ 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 હમ
આ તો રાખના રમકડા છીએ ભાઈ, આપણે ક્યાં કોઈ દેવી અવતાર છીએ?
હા
તમારી મારી ભૂલ ન હોય, ક્યાંક હોઈ શકે, ક્યાંક આપણે આડાનો ભૂલ, તમારે ભૂલ કાઢવી હોય તો તાજમહેલમાંથી નીકળે.
હમ હા નીકળે. હમ હમ
એટલે તમે એ સાબિત કરજો કે સાહેબ આ પુરાવો, એટલે અમે આ પેન તમારે અહીંયા સરેન્ડર કરી દઈએ, માફ કરજો ભૂલ થઈ ગઈ અમારી, કાલથી પેન નહીં ઉપાડીએ, કાંઈ છે જ નહીં.
હમ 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 હમ
મહિને પગાર આવે ને ખાઈએ પીને મજા કરીએ, ઘરમાં નાની ઢીંગલી છે, વાઈફ છે ને વૃદ્ધ પિતા છે.
હમ હા હમ યાદી ભરી ત્યાં આપની.
જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની.
સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે દરરોજ જે છે નિસ્દિન દરેક ચેનલો હોય છે તેમાં આપ દેખાતા હો છો, આપની વાણી છે ઘણા લોકો સાંભળતા હોય છે, પત્રકારત્વ તમે કરો છો, પરંતુ એવું સાંભળવામાં આવી રહ્યું છે કે આજકાલ આપના પર કોઈની નજર છે, શું કહેશો સર?
નજર તો છે, પછી કરડી છે એવું સાંભળ્યું છે, ખાલી નજર નથી પણ સાંભળ્યું છે, હજી અનુભવવાનું બાકી કદાચિત.
હમ હા હમ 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 હમ
પણ કેટલાક સમયથી તો ઠીક, પણ આમ આપણી પાંત્રીસ વર્ષની મારી જર્નલિઝમની કેરિયર છે.
હમ
પત્રકારનો ધર્મ શું હોય છે કે નિર્બળ લોકોની, ન્યાય વાંછુક લોકોની, પીડિતોની એની જે કાંઈ પણ વાત છે એ સરકાર સુધી પહોંચાડવી ને બુલંદ સ્વરે પહોંચાડવી, એમાં કોઈ શેહ શરમ ના રાખવી.
હમ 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 હમ
હવે અત્યારે જે કંઈ ચાલી રહ્યું છે રાજકોટમાં ટીઆરપી કાંડ જે છે, આ બધા એનાથી વાકેફ છુઓ, જે જીવતા છોકરા સળગી ગયા તે, એમાં અનેકો વખત ડિબેટ થઈ છે અને એ ડિબેટના મેઇન વિષય આ હોય છે કે ભાઈ એમાં કોણ ગુનેગાર છે, શું છે શું નહીં.
હા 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 હમ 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 હા હમ હમ હમ
તો આપણે શું કરીએ છીએ?
હમ
એક તો આપણે છાપું ચલાવીએ છીએ હેડલાઇન નામનું, એટલે આપણે ત્યાં પીડિતોય આવતા હોય, સરકારી તંત્રના લોકોય આવતા હોય, આપણે ત્યાં વિપક્ષના લોકોય આવતા હોય, આપણે ત્યાં સમાજ એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંલગ્ન હોય પણ છતાંય કેટલાક અસંતુષ્ટ હોય એવાય આવતા હોય.
હા હમ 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 હા હા
આ બધાને ભેગો કરીને જે સાર નીકળે એ સાર શું છે કે ભાઈ જેને અત્યારે આ લોકો મેઇન વિલન ગણાવી રહ્યા છે સાગઠિયા, એ તો સમજ્યા જેવું છે.
હમ હા હમ હમ
ઓરિજિનલ વિલન તો બાકીના બધા પદાધિકારીઓ અને અધિકારીઓ આ લોકો છે.
હમ હા
આ પણ એટલી બધી વખત અનેકો માધ્યમ દ્વારા કહેવાય ગયું છે કે એમાં સરકારે એવું ના કરવું જોઈએ કે જગદીશભાઈ શું કામ બોલે છે.
હમ હા
બધા જ મીડિયામાં, રાજકોટના મીડિયાને લાગે વળગે ત્યાં સુધી તો વિશેષ કરીને કહું, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા, એમાં બે હદ રીતે સત્ય ઉજાગર કરવામાં આવ્યું છે.
હા હમ હા કરવામાં આવે છે. હમ હા
કોઈની સે શરમ સે શરમ એટલા માટે નહીં કે મોતનો પણ કંઈક મલાજો હોય કે નહીં.
હમ હમ હમ
જે ઘટના બની છે એમાં કોઈ આર્થિક નુકસાન છે એવું નથી.
હમ
આર્થિક તો કેટલાય નુકસાન આપણે જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, જ્યાં પણ તમે નજર નાખો ત્યાં કૌભાંડો તો છે જ છે.
યાદી ભરી ત્યાં આપની. હમ
કોઈ એના કોઈને કંઈ પડી નથી. તો જ્યારે કંઈ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં કેસ આવે ને તમે લડો તો જુદી વાત છે.
હમ
પણ આ કેસમાં અઠ્યાવીસ જેટલા જીવંત લોકો એનો પ્રાણ હરાઈ ગયા સાહેબ.
હમ હમ
અને એટલે rajkot જેવા મીડિયા, જે અહીંયા તો ધગધગતું મીડિયા છે એમ કહું તો ચાલે, સત્યને ઉજાગર કરવામાં આ લોકો સોનાની જેમ પોતાની જાતને આગના ભઠ્ઠામાં નાખી દેનારું પત્રકારત્વ છે.
હમ હમ
બધા જ લોકો એકબીજાને ઓળખે છે. જુઓ, rajkotની એક થોડીક મજા કયો તો ઈ ને પત્રકારોની ખુમારી કયો તો તે
હમ
અત્યંત મોટા મેટ્રોપોલિટન સિટીમાં તમારે કોઈની વિરુદ્ધ લખવું હોય ને તો આસાન એટલા માટે રહે છે કે પરિચય નથી એકબીજાનો.
હમ હા હમ હમ
એટલે તમે ગમે એના વિરુદ્ધ ગમે એમ લખી શકો, ઓલા લોકો તમને ઓળખતા નથી હોતા, એટલે શેહ શરમ ન આવે.
હમ હમ હમ
આપણે અત્યારે જે હું બોલું છું અને મીડિયા છાપે છે, તમારે જેવી ટીવી ચેનલ્સ ને યુટ્યુબ ચેનલ્સ જે બધા રજૂ કરે છે, એ બધા જેની વિશે આપણે બોલીએ છીએ એ બધા જ આપણને ચીર પરિચિત છે,
હા હમ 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 હમ
બધા જ ઓળખે છે.
હા
તો એટલે આનું વજન એટલી rajkotના પત્રકારિતાની ખુમારી આપણી એકની નહીં, તમામ મીડિયા જેટલા પ્રિન્ટ મીડિયા છે, હું તો ખાસ કરીને નોંધેલી કે ભાસ્કર દૈનિક, દિવ્ય ભાસ્કર, એના પત્રકારોએ તો બા બ્લો બાય બ્લો એટલા બધા સનસનીખેજ રિપોર્ટ આમાં બહાર પાડ્યા.
હમ હા હા હમ હા હમ હમ
નામ જોગ સૌથી પહેલા પોલીસને સાગઠિયાને સાગઠિયાને જેલમાં મળવા કોણ ગયું ત્યાંથી માંડી અને સાગઠિયાએ કહેવાતા કેટલાક પદાધિકારીઓનું નામ જે ઓકી નાખ્યા સીટ એસઆઈટી સામે, એના બધાના નામ જોગ લખ્યું છે કે આટલા આટલા લોકોના નામ એણે બોલ્યા છે એમ.
હમ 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 હા હમ હમ
તો હવે એ બહુ મોટું માધ્યમ છે ભાસ્કર, એટલે એને તમે કંઈ કહી ન શકો.
હમ હા
અને આપણે નાના માણસો છીએ એટલે કે ચાલો આપણે અહીંયા ખેલ નાખીએ, એવી મને વાત મળી મીડિયાના પર્સન થ્રુ જ.
હમ હમ હમ
ગંભીર વ્યક્તિત્વ છે, સાચો માણસ છે અને એની પાસે બહુ ખોટી વાત ના હોય.
હમ હમ હમ
એટલે એણે અમને અમારી પાસે અમને જે વાત મળી એ આ છે કે રાજ્ય સરકાર ખબર નહીં કેમ નારાજ છે, પણ એ લોકો અમને શોધે છે.
હમ હમ
પેલા એણે અમારા જો કાંઈ કાળા ધોળા હોય તો એ શોધવાનું એના તંત્રને કીધું હોવાનું કહેવાય છે.
હમ
હવે તંત્રએ જે કર્યું હોય તે કમસે કમ હજી સુધી તો અહીંયા અમે છીએ.
હમ
પછી એમ કહેવામાં આવ્યું કે ન હોય તો પણ ગમે આને કંઈક જેલવાસમાં કરવું હોય તો આને શોધીને વ્યવસ્થા કરો.
હમ હમ
તો બે ચાર ટીવી ચેનલ્સે પણ મને ફોનમાં પૂછ્યું છે, મારા ઇન્ટરવ્યૂ વગેરે કર્યા છે અને બાકીની બધા યુટ્યુબ ચેનલ્સવાળાએ કર્યા છે કે ભાઈ તમને પોલીસ શોધે છે.
હા હા.
મેં એને કીધું કે શોધે તો ખોવાઈ ગયો હોય ને શોધે ને, હું તો આ રહ્યો અહીંયા છું તમારી સામે, ને અત્યારે પણ તમારી સામે હું આ વાત કરી રહ્યો છું.
હમ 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 હા.
ખોવાઈ ગયો હોય, લાપતા થઈ ગયો હોય, ગુમ થઈ ગયો હોય, ગાયબ થઈ ગયો હોય, છુપાઈ ગયો હોય, ભાગી ગયો હોય, એને શોધે.
હમ હમ
હું હાજરા હાજર છું, છાપું કાઢીએ છીએ, શોધવાનો પ્રશ્ન નથી આવતો.
હમ હમ
મને શોધવાની કોશિશ કરે એના કરતાં સત્યને શોધવાની ઓર કોશિશ કરશો તો વધુ સારું રહેશે.
હમ હમ હમ
જે કાંઈ કરુણાંતિકાઓ સર્જાણી છે અને એમાં જેનીએ જેનીએ આ આમાં દોષના પાપી છે કે ભાગ લીધો છે એને શોધવાની કોશિશ કરો તો વધુ સરળ રહેશે.
હમ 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 હમ
પણ મેં વારંવાર એ લોકોને પણ કીધું કે જો સત્તાવાર રીતે તો મને સરકારી તંત્ર તરફથી કે સરકાર તરફથી કોઈએ અમને કમસે કમ ડાયરેક્ટલી કીધું નથી કે ભાઈ તમારું સમથિંગ વાંક છે યા તો પોલીસ તમને શોધે છે.
હમ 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 હમ
વાત મળી છે અને વાત અનેકો લોકો પાસેથી મળી છે, એક પાસેથી નહીં.
હમ
પણ અમે એમ કહીએ છીએ કે ભાઈ તમારે શું શોધવું છે, તમે શેનાથી નારાજ છો?
હમ હમ
હવે એમ કહેવામાં આવે છે કે ભાઈ તમારી જે વાણી છે
હમ
એનાથી નારાજ છે એમ.
હમ હમ
તો ભાઈ આ તો અમારી વાણીથી કદાચ તમે દરેકની જો પોતીકી એક સ્ટાઇલ હોય છે બોલવાની.
હમ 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 હા.
છાપાઓની દુનિયામાં જે લોકો જીવે છે, પ્રિન્ટ મીડિયામાં હું છું એટલે આપને કહું છું, હરીન્દ્ર દવે એની શૈલી જુદી હતી, કાવ્યાત્મક હતી, કવિ જેવી હતી.
હમ હા. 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 હમ
આત્મા આપણે ત્યાં ફૂલછાબના તંત્રી હરસુખ સંઘાણી, એને તમે વાંચો તો તમને ભીની માટીની સુગંધ આવે.
હા. હમ
એ માણસ કૃષિલક્ષી કયો કે ગ્રામ્યલક્ષી કયો, એમાં એની માસ્ટરી હતી.
હા. હમ હમ હમ
એ લોકબોલીમાં લખતા હરસુખભાઈ સંઘાણી, હરીન્દ્ર દવે, પછી હરકિશન મહેતા નોવેલિસ્ટ, ચિત્રલેખાના તંત્રી.
હમ હમ મહેતા. હમ હા. હા.
હવે એને તમે વાંચો તો તમને મબલખ રીતે એક ઉચ્ચ ગદ્ય પ્રકારનું પદ્ય જોવા મળતું.
હમ હા. હમ હા. હમ
અને તમે હસમુખ ગાંધી સમકાલીનના તંત્રી, ન ભૂતો ન ભવિષ્યતિ, આવા મોટા શીર્ષ જેની પેનમાંથી શાહી નહીં તેજાબ ટપકતું,
હમ હમ ભવિષ્યતિ. હમ
અને એને વાંચવા માટે થઈને આંખની જરૂર ન પડતી, છાતીની જરૂર પડતી.
છતીની જરૂર. હમ હમ
આ હસમુખ ગાંધી, એના વિશે હું એમ કહેતો કે દેશમાં બે પ્રકારના ગાંધી થયા અને બંનેએ આઝાદી અપાવી.
હમ
એક મહાત્મા ગાંધી જેણે દેશને આઝાદી અપાવી, એક હસમુખ ગાંધી જેણે પ્રેસને આઝાદી અપાવી.
હમ હમ વાહ.
તો દરેકની સ્ટાઇલ બધા એક સરખું જ લખતા હતા, એક ઘટના વિશે બધા જ લખ્યા હોય, બધાએ લખ્યું હોય, પણ હસમુખ ગાંધીની એક સ્ટાઇલ જુદી હતી.
હમ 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 હમ
દાખલા તરીકે
હમ
વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની હત્યા થઈ નાઇન્ટીન એટી ફોરમાં, ઓબ્વિયસલી બધાએ ફ્રન્ટ પેજ ઉપર એ જ લીધું હોય, સ્વાભાવિક જ વાત છે.
હમ હમ હા હા
અવડી મોટી મહાન નેતા, આપણા લોખંડી મહિલા જેને કહી શકાય, એનું આવી રીતે મર્ડર થાય તો સ્વાભાવિક જ સમાચાર બને.
હમ હમ હા
પણ હસમુખ ગાંધીએ શું, બીજા બધાએ લખ્યું હતું ઇન્દિરા ગાંધીનો યુગાંત, મહાન નેતાની કરપીણ હત્યા વગેરે વગેરે, પણ જે અપેક્ષિત હતું, વાચકોને ખબર હોય કે લગભગ આવા શબ્દો હોઈ શકે.
હમ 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 હમ
હસમુખ ગાંધીએ મેઇન સમાચાર બનાવ્યા કે દેશની સૌથી મોટી બે કરુણાંતિકાઓ,
હમ હમ
દેશની સૌથી મોટી બે કરુણાંતિકાઓ, બે મહાન દુર્ઘટના, એક ઇન્દિરા ગાંધીની હત્યા અને બે રાજીવ ગાંધીનું વડાપ્રધાન પદે શપથ લેવા.
સૌથી મોટી બે કરુણા. હમ બનવું.
તે હવે આ હસમુખ ગાંધી, હવે તમને એ ખટકે તો એ તો તમારો પ્રોબ્લેમ છે, ખોટું તો કાંઈ એણે કીધું નથી, એણે બધું જ સાબિત કરી દીધું ને લખ્યું કે ભાઈ નો ડાઉટ કોઈએ તો શપથ લેવાના હતા જ, વડાપ્રધાનની ગાદી ખાલી ન રહે.
હમ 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 હમ
પણ રાજીવ ગાંધી જે તે સમયે કહું, પછી ભલે જે હોય તે, પણ જ્યારે રાજીવ ગાંધીને શપથ લેવા ત્યારે એ તો પાયલોટ હતા, એને રાજકારણને કંઈ લેવા દેવા નહોતું.
હમ હમ
એટલે હસમુખ ગાંધીનું કહેવાનું એમ હતું કે જે રીતે ઇન્દિરા ગાંધીના જવાથી દેશને નુકસાન થવાનું છે, થયું છે, એ રાજીવ ગાંધીના આવવાથી પણ થઈ શકે એમ છે, કારણ કે આ બાળક જે હજી એટલે કે અનમેચ્યોર છે પોલિટિકલી, ઉંમરલાયક હોવું ને રાજનીતિજ્ઞ હોવામાં ફેર છે.
હમ હા હમ હમ ફેર છે. હમ
તો જો આને રાજનીતિના પ્લેટફોર્મ ઉપર લાવવામાં આવશે સહાનુભૂતિ રીતે, તો આ દેશને ઘણું નુકસાન થશે, એવું એનું નુકચેતી હતી, એનું વિશ્લેષણ હતું.
હમ હમ
એવી જ ભૂમિકા આપણે અત્યારે માં મુકાણા છે.
હમ હમ હમ
ટીઆરપી કાંડમાં, રાજકોટના ટીઆરપી કાંડમાં બધા જે કોઈ સંડોવાયેલા છે, જે કંઈ ખામી ક્ષતિ રહી ગઈ છે, એસઆઈટીથી માંડીને બધા જ નહીં, બધાય લખે જ છે, એમ બધાય બોલે છે, એમાં કોઈ સંશય નથી.
હા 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 હમ હમ હા હમ હમ
આપણે પણ એ જ કરીએ છીએ, પણ આપણી લઢણ કદાચિત જુદી એને લાગતી હોય તો હવે એમાં એ તો કેમ ફેર કરવો?
હમ હમ
તમે સમજી લ્યો, અમુક વસ્તુ તો કોઈ કાળે એમાં છૂટકો જ નહીં હોતા હે.
હા હા
એટલે આપણે જે વાત કરીએ છીએ એ બે પ્રકારે વાત કરીએ છીએ, સરકારની ખામી એ બતાવીએ છીએ અને એ ખામી સુધારવાની પણ આપણે વાત કરીએ છીએ કે આમ હશે તો સુધરી શકશે.
હમ હા હા હમ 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 હમ
દાખલા તરીકે આપણે ટીઆરપી ઝોનમાં એમ કીધું કે તમે ચાર ચાર લાખ તમારી સરકારની મર્યાદા છે એટલે ચાર ચાર લાખ તમે મૃતક દીઠ આપ્યા, ઓકે.
હમ હમ હમ
આપણે એક સુઝાવ આપીએ છીએ કે ભાઈ જે ટીઆરપી ગેમ ઝોન કાંડમાં આ થયું છે એ લગભગ બે હજાર ચોરસ ફીટની જમીન છે, એની મિનિમમ ત્રણસો ચારસો કરોડ રૂપિયાની એની કિંમત ગણાય રાજકોટના ભાવ પ્રમાણે.
હમ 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 હા. હમ
તો સરકારે એ જમીન એક્વાયર કરીને એને વેચી નાખવી જોઈએ અને ચારસો કરોડ રૂપિયા આવી જે અઠ્યાવીસ હતભાગીઓ આના દૂર બન્યા છે એને સરખે હિસ્સે આપી દો, ભલે દસ દસ કરોડ આવે, પંદર પંદર કરોડ આવે, કારણ કે એ પોતાએ તો એનું સર્વસ્વ ગુમાવ્યું છે.
હમ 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 હા.
કોઈએ દીકરો ગુમાવ્યો, કોઈએ ધણી ગુમાવ્યો, કોઈએ ભાઈ, કોઈએ બેન, તો એનાથી કોઈ કિંમત તો આંકી શકાય નહીં.
હમ હમ હમ
પણ દસ પંદર વીસ કરોડ રૂપિયા જો માની લો કે આવતું હોય તો એ પરિવાર કમસે કમ હવે પછીનો નિર્વાહ કરી શકે, કારણ કે સરકારની મર્યાદા ચાર કરોડ ચાર લાખની છે, પણ આ તો રસ્તો કાઢી શકો ને.
હમ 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 હમ
અને એમ જો તમે આવો કોઈ રસ્તો, આ જ નહીં, આવો કોઈ પણ રસ્તો તમે જો કાઢશો તો તમારી એટલે કે ભારતીય જનતા પાર્ટીની અત્યારે જે હાલત છે રાજકોટને લાગે વળગે ત્યાં સુધી લોકોમાં અણગમો જે પેદા થતો જાય છે એ થોડો દૂર થશે અને તમે એક સારી સરકાર, સહાનુભૂતિવાળી સરકાર તમે ગણાશો.
હમ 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 હમ
હવે આમાં ખોટું શું? હવે એવી બધી વાત થાય છે એટલે અમને એવું જાણવા મળ્યું છે.
હમ હમ
મેં વારંવાર હું કહું છું કે નથી અમને કોઈ તંત્રએ કીધું, નથી કોઈ સરકારે કીધું, પણ હું હંમેશા કહું છું પાંત્રીસ વર્ષથી આ શહેરમાં અમે જર્નાલિઝમ કરીએ છીએ, પગારદાર માણસ છીએ.
હા. હમ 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 હમ
સંદેશ દૈનિકથી શરૂ કરીને બાકી અનેકો દૈનિકમાં, સવાર સાંજના દૈનિકોમાં અમે નોકરી કરી છે અને અમારી એક કમસે કમ ત્રીસેક વર્ષની અહીંની રાજકોટમાં જ અમારી કેરિયર છે.
હમ હમ હમ
અને ભાગ્યે જાહેર જીવનનો કોઈ વ્યક્તિ એવો હશે કે અમને નહીં ઓળખતા હોય, તો એ ઘમંડ નથી અમારું.
હા હા.
અમે તો ગૌરવથી કહીએ છીએ કે અમારું જાહેર જીવનમાં પણ આટલી વાતો છે, કોઈને પૂછી લઈએ ને કોઈ કહી દે કે પત્રકારિતાના નામે આણે અમારી પાસેથી પાંચ રૂપિયા blackmail, whitemail, yellow mail યા મલ્ટીમેલ કાંઈ લીધા હોય તો.
હમ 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 હમ
હવે જે છે તે આ છે. અમારી વાત એ છે, અમારી એક કોલમ આવે છે ઓન the spot કરીને, એ સંદેશના વખતથી આવે છે.
હા હા. હા હા.
સંદેશમાં હું નોકરી કરતો ત્યારથી માંડીને આજ પર્યંત લગભગ સમજો ત્રીસ પાંત્રીસ વર્ષથી એકને એક કોલમ અનેક અનેક દૈનિકોમાં જ્યાં જ્યાં હું નોકરી કરું છું, ઇવન તો આજે હેડલાઇન છે તો હેડલાઇનમાં પણ મારી એ જ નામની કોલમ આવે છે.
હમ હા હા આવે છે. હમ
અને એ કોલમમાં પણ આપણે જે સનાતન સત્ય હોય એ લખીએ છીએ.
હમ
મૂળ આપણો આશય એવો હોય છે, રાહત ઇન્દોરી કે છે એવો નહીં, રાહત ઇન્દોરીની તો વાત એવી છે કે મેરી ઓકાત ક્યા હૈ, અખબારની તરીકે અખબાર હું મેરી ઓકાત ક્યા હૈ લેકિન પૂરે શહેર મેં આગ લગાને કે લીએ કાફી હું.
હમ હમ હા.
આપણે આગ નથી લગાડવી, આપણે તો ઠારવું છે.
હમ વાહ.
અમારી ઓકાત એટલે કે અમને ખબર છે કે જો આ અત્યારનો જે સંસાર છે એમાં એટલું બધું મિલાવટીપણું ચાલી રહ્યું છે કે લોકોને સત્યનો અંશ પણ લાગે છે તો એ ઓળઘોળ થઈ જાય છે.
હમ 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 હમ
સત્યનો અંશ પણ લાગે તો હજી સનાતન સત્ય હોય કે રીતે બિચારાને ખબર જ નથી, પણ એને એમ માનવામાં આવે, કદાચ એને એમ લાગે કે જગદીશભાઈ બોલે છે સાચું છે, એવું એને બિચારાને ફીલ થાય ને તો પણ એ આપણને બહુ ગૌરવ અનુભવે ને આપણને બહુ આદર આપવા માંડે.
હા. હમ હમ હા. હમ
એનો અર્થ એમ છે કે એક બહુ મોટો વેક્યુમ તો છે સત્યનો, એ વેક્યુમ પૂરવાની અમે કોશિશ કરીએ છીએ માધ્યમ થ્રુ કે ભાઈ ટીઆરપી સહિતની જેટલી ગુજરાતની આઠ દસ મોટી મોટી કરુણાંતિકાઓ સર્જાણી છે, જેમાં સેંકડો લોકોનો ભોગ લેવાનો છે, તો સરકાર તરફે આટલી આટલી વાતો કરવી જોઈએ, કારણ કે તમે જેટલું પણ છુપાવવાની કોશિશ કરશો એટલું બમણા જોરથી ખુલી રહ્યું છે.
હમ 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 હમ
તમારી કિરકિરી થઈ રહી છે, તમારી નામના નામ શેષ થતી જાય છે અને ભવિષ્યમાં તમે હાથે કરીને તમારી ગુજરાતની ધરતી જે નરેન્દ્ર મોદીએ અહીંયા સ્થાપીને ત્રણ દશકા સુધી તમને એના નામે મત મળી ગયા, આટલું કોન્ક્રીટ ફાઉન્ડેશન કરી ગયા, એ નરેન્દ્ર મોદીના કર્યા કારવા ઉપર તમે કાયદેસર પાણી ફેરવી રહ્યા છો.
હમ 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 હમ
હવે આમાં ખોટું ક્યાં કોઈ પ્રશ્ન આવે?
હમ હમ
અને બીજું કે જે કાંઈ આપણે કહીએ છીએ એ હું કેવળ નથી કહેતો, રાજકોટની વીસ લાખની જનસંખ્યા પણ કહે છે.
હમ
તમે દર ચોથા માણસને પૂછો કે આ ભાઈ સાગઠિયા જ આમાં વિલન છે તો તમને ધડ દઈને ના પાડશે અને બાકી દુનિયાભરના નામ આપશે.
હમ હા હમ હમ
તો તમને બધાને ખબર છે ને એસઆઈટીને ખબર નહીં, કેવું કહેવાય?
હમ
S I T one, S I T two, S I T three, હવે તો તારીખ પે તારીખ એમ એસઆઈટી પે એસઆઈટી હોને લગી, તો પણ મેળ પડ્યો નથી એનો.
hmm હમ હા હા
એટલે સરકારને કદાચિત એમ હોય કે આ બોલતા બંધ થાય, પણ ભલા માણસ અમે જાહેર જીવનમાં અખબાર લઈને બેઠા છે અને મીડિયાના વ્યક્તિ હોવાને કારણે કોઈ પણ મીડિયા મેન આવે તો અમને અહીંથી માંડીને દિલ્હી સુધીના લોકો પૂછે તો આવું જ છે કે ભાઈ આનું શું છે, તો અમારે કેવું કે ન કેવું, અને શું એવું કીધું જે તમારું ખોટું હોય મને તમે કહો, એવું તો કાંઈ છે નહીં.
હમ હા હમ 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 હા
તો સવાલ એ છે કે એણે અમે એવું સાંભળ્યા પ્રમાણે કે બધી જ પ્રકારે કોશિશ કરી રહ્યા છે કે કોઈ હિસાબે અમારું કાંઈ પણ વાંક ગુનો, અને અમસ્તા આ તો રાખના રમકડા છીએ ભાઈ, આપણે ક્યાં કોઈ દેવી અવતાર છીએ?
હમ હા
તમારી મારી ભૂલ ન હોય, ક્યાંક હોઈ શકે, ક્યાંક આપણે આડાનો ભૂલ, તમારે ભૂલ કાઢવી હોય તો તાજમહેલમાંથી નીકળે, એટલે એ તો કોઈ સવાલ જ.
હમ હા નીકળે. હમ હા હમ હા હમ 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 હમ
તમને હજી ચાંદામાં દાગ નથી દેખાતો, આમાં બકરી છે ને કોક કે કાંઈક છે ને, હવે એ આખો શીતળતા બક્ષી કોઈ નથી જોતું, પણ કંઈક દાગ છે. એવી રીતે તમારે કોઈને કંઈ શોધવું હોય ભૂલ તો અમે ક્યાં દેવી અવતાર છીએ, કંઈક મળશે ને ગોતજો.
હમ હમ
પણ તમે જેના માટે અથવા તો એ પ્રકારમાં ગોતી રહ્યા છો કે અમારું કોઈ કાળું ધોળું નીકળે, અમે કોઈ પાસેથી ખંડણી ઉઘરાવી, અમને કોઈ ફંડિંગ કરી રહ્યા છે, અમારો કોઈ એજન્ડા છે, અમને કોઈ બેકગ્રાઉન્ડમાં અમને કંઈક કોઈ શીખવાડી રહ્યું છે અને અમે સરકારની એજન્ડા વિરુદ્ધ જઈએ છીએ, આવી કોઈ વાત છે નહીં.
હમ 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 હમ
અને ધારો કે એ એવું સાબિત કરી દે તો આપણે જેમ એ થડમથડા બે, તો હું થડમથડા કહું કે તમે એ સાબિત કરી દો તો અમે પેન મૂકી દઈએ, અને અમે જો સાબિત ન થાય તમારાથી, તમે ખોટા પડો તો તમે મંત્રી પદ જવા દો.
હમ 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 હા હમ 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 હા
હાલો આપણે થડમથડા કરીએ, તમે સામે બેસી જાઓ અને એમ કહી દો કે જગદીશભાઈ તમે આ બધું જે બોલો છો એમાં કાં કોંગ્રેસનો હાથ છે કે ફલાણા, તમને જે તમને શંકા કારણ કે તમારી કેટલી આશંકા છે એ તો અમને ખબર નથી, કોઈ ફંડ આપે છે કે કોઈ પાછળથી લાઈક that જે હોય તે તમે એ સાબિત કરજો કે સાહેબ આ પુરાવો, એટલે અમે આ પેન તમારે અહીંયા સરેન્ડર કરી દઈએ, માફ કરજો ભૂલ થઈ ગઈ અમારી, કાલથી પેન નહીં ઉપાડીએ.
હા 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 હમ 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 હમ
પણ સામે પક્ષે એવું તમે ન કરી શકો તો તમારે મંત્રી પદ જવા દેવું પડે.
હમ
કારણ કે એમ એક પક્ષીય ના લે, તમે સત્તા ઉપર છો એટલે તમે ગમે એમ દબાવવાની કોશિશ કરો મીડિયાના અવાજને.
હમ હમ
તો રાજકોટના મીડિયા ઉપર મને ભરોસો છે, ભૂતકાળમાં આવું થયું હતું, ગીતાબેન જોહરીના વખતમાં આવું થયેલું, તો મીડિયા અહીંનું ત્યારે સક્રિય હતું, આજે સક્રિય છે.
હા હમ હમ હા હમ હમ
તો તમે કારણ વગર છંછેડવાની કોશિશ કરશો તો હાથે કરીને ઓર એક તમે વિરોધ પેદા કરશો એમ.
હમ હા
તો હું નથી માનતો કે સરકાર આવું કરવા માગતી હોય, પણ અમને મેસેજ મળ્યો છે કે આવું ક્યાંક છે અને એ લોકો કોઈ પણ હિસાબે તમને કોર્ટમાં નાખવામાં, અદાલત આપણે જેલમાં વગેરે નાખવાની કોશિશ કરવામાં આવી છે.
હમ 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 હમ
ખેર, અમે એમ કહીએ છીએ એના ઉત્તરમાં કે જુઓ ભાઈ, રાજ્ય સરકારે અત્યારે એક વસ્તુ તો સમજવી જોઈએ, અમારું જે થવું એ થાય, પહેલી વાત તો એ, તમે તારે છોડો, અમારી પાસે કોઈ લાંબી મોટી પ્રોપર્ટી નથી, હું જેલમાં જાઉં તો મારું કારખાનું કોણ સંભાળશે, કાંઈ છે જ નહીં.
હમ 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 હા હમ હમ
મહિને પગાર આવે ને ખાઈએ પીને મજા કરીએ, ઘરમાં નાની ઢીંગલી છે, વાઈફ છે ને વૃદ્ધ પિતા છે, એનું કોક કરી નાખશે ભરણ પોષણ, મહિના બે મહિના ચાર મહિના જેવી તમારી તસલ્લી થાય ત્યાં સુધી ચાલો, ઓકે.
હમ હા હમ હમ હા હમ હા
બીજું તો કાંઈ મેં કીધું છે નહીં, બે ટાણાના રોટલા નીકળી જાય ઓહો, ભાડાના મકાનમાં રહીએ છીએ એટલે તમારે એ ચિંતા નથી કે અમારે કોઈ મોટો આશિયાના છે તમારું શું થઈ જશે, કાંઈ કરતાં કાંઈ છે નહીં ભાઈ.
હમ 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 હા
અમે જે કાંઈ છીએ અત્યારે જે ઉજળા દેખાઈ રહીએ છીએ કે આ મીડિયામાં ચમકી રહ્યા છે, એ શું છે સાહેબ કે અમે સુદામા છે, અમે મિત્ર કૃષ્ણ છે અમારો,
હમ હમ
અમે ભલે સુદામા છીએ પણ અમારો મિત્ર કૃષ્ણ છે.
હમ કૃષ્ણ હમ
મીડિયા એ કૃષ્ણની ભૂમિકામાં છે, પેન એ કૃષ્ણની ભૂમિકામાં છે, સત્ય એ કૃષ્ણની ભૂમિકામાં છે.
હમ વાહ
અમે અમે વ્યક્તિગત ભલે સિમ્પલ માણસ છીએ પણ ભગવાને અમને પાંચ ટકા પણ જ્યાં કાંઈ પણ કૌશલ આપ્યું માની લ્યો, અથવા તો તક આપી બેમાંથી એક, અમે એમ ઈચ્છીએ છીએ કે સૂર્યની સાક્ષી અને બ્રાહ્મણના વચને કેમ કે એમ અમે આ પંચ તત્વની સાક્ષી એમ માનીએ છીએ કે બને ત્યાં સુધી, હા હું કોઈ ગાંધીવાળી વાત બને ત્યાં સુધી કહું છું કે બને ત્યાં સુધી જનતાને ન્યાય મળે એવી વાત કરવીને સિદ્ધાંતો સાથે સમજોતા ન કરવા, અને પાછું કરવામાં એજન્ડા એવો નથી તો તો જો અમારો એજન્ડા એવો હોય સરકારને ડેમેજ કરવાનો તો તો ગણ્યા ગણાય નહીં ને વીણા વીણાય નહીં એટલા તમારા જે છે તમારી ક્ષતિ, ભૂલ, કારનામા કે કૌભાંડ જે કયો તે છે.
હમ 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 હા હમ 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 હા હમ હમ હમ
અને છાપરે ચડીને પોકારે જ છે ને, કલેક્ટરો જમીન ખાઈ જાય છે, ડુપ્લિકેટ ફલાણું મળે છે, ડુપ્લિકેટ કચેરી મળે છે, ડુપ્લિકેટ પીઆરઓ પીએમઓમાંથી મળે છે, સીએમઓમાંથી ડુપ્લિકેટ મળે છે, શું નથી મળતું?
હા હમ હમ
હમણાં ડુપ્લિકેટ શાળા મળી, મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ મળી, બધું ડુપ્લિકેટ જ ડુપ્લિકેટ, એના સહિતનું બધું જ.
હમ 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 હા હમ હમ
અને અધિકારીઓ એટલા બધા રાજ અત્યારે કરી જાય કે પ્રધાનોનું કંઈ પાવલું આવતું નથી, જગત આખું રાજકોટની આખું ગુજરાત જાણે છે.
હમ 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 હમ
તો અમારે તો કંઈ શોધવા જવા પડે, જેમ તમે અમને શોધતા હશો કદાચ, અમારે શોધવું હોય તો ક્યાં મેળ પડે એમ છે, તમારું કંઈ ગોતવા જવું પડે એમ જ નથી.
હમ હમ
ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, એટલા તો કૌભાંડો છે.
હમ હા
એટલે કહું છું કે હંમેશા આપણે એક વર્ષથી પચીસમી હમણાં જે તારીખ ગઈ તો એણે લોકોએ એમ કીધું કે આપણે આને કટોકટી વિરોધી દિન, લોકતંત્રની હત્યા જે થઈ છે એવી રીતે આપણે ઉજવવું, એવો એને ફતવો બહાર પડ્યો કટોકટીનો સેવન્ટી ફાઈવની ઇન્દિરા ગાંધી વાળી. પણ તો ભલામણા તમે અત્યારે જે સાંભળ્યું છે જો સાચું હોય તો, ખોટું હોય તો માફ, તો સરકાર આમાં ટાઈ ટાઈ ફીસ, તો કોઈ ફરક નહીં અલબત્તા. પણ માની લ્યો કે એ સાચું હોય ને સરકારનો એવો કંઈ ઈરાદો હોય કે આપણે આને કંઈક પકડી લઈએ કે સમથિંગ કરીએ, તો એમાં આમાં ફેર શું? કારણ કે અમે સીધી રીતે ક્યાં તમારું કંઈ વાકુતરાહું અમે કર્યું છે. એટલે તમે ખોટી રીતે મીડિયાને દબાવશો તો એ તમને કદાચિત ભારે પડશે, કારણ કે હવે તો પાંપણોમાં અદાલત ભરાશે, અમે સમણા જોવાના ગુના કર્યા છે, એ જે કહેવાય છે ને એમ એના જેવું છે કે અદાલત બેઠી કે ને કાંટો કી અદાલત ભરાણી છે, લેવાને જુબાની ફૂલો નહીં. કાંટાની અદાલત ભરાણી છે, લેવાને જુબાની ફૂલો નહીં, એના જેવું તમે કરી રહ્યા છો જે વાજિબ નથી એમ. એના કરતાં બેટર છે કે અમે જે એનો ઉકેલ તમને આપીએ છીએ કે આના કરતાં આમ કરો તો સહાનુભૂતિનું મોજું તમારા તરફ જાય, અને અમે જે કહીએ છીએ એ શું છે, તમે એ પલટાયેલા વાતાવરણને તમે કેમ સ્પર્શી નથી શકતા? તમે કલ્પના કરી, આજ મુકેશભાઈ અંબાણીએ, ધીરુભાઈ અંબાણી, મુકેશભાઈ અંબાણીએ આની પહેલાના તમામ પ્રસંગો થયા, નથી રાહુલ ગાંધીને બોલાવ્યા, નથી સોનિયા ગાંધીને બોલાવ્યા. આ વખતે ત્યાં જઈને એના ઘરની ચોખટ ઉપર જઈને કીધું તમે પધારો. મમતા બેનર્જીને પણ આ વખતે એને welcome કર્યા, કમલનાથને કર્યા, દુનિયાભરના વિપક્ષોને પણ ભેગા કર્યા એને. શું કામ ભાઈ? આની પહેલા લગ્ન થયા હતા, આપણે બધા એના સાક્ષી પણ છીએ અને આ બધા જ વિદ્યમાન હતા, ત્યારે પણ કેમ ન બોલાવ્યા? સમથિંગ is કાંઈક ચેન્જ થઈ રહ્યો હોવાનું તમે માનતા હશો તો તમે આવો ખેલ નાખ્યો છે. એટલે એક વાત એ છે કે પલટાયેલું વાતાવરણ છે. હમણાં જો દસ તેર વિધાનસભાની પેટા ચૂંટણી થઈ, એમાં પણ એનડીએ જે કહેવાય નરેન્દ્ર મોદી સરકારની જે સાથી પક્ષો છે એને બે જ મળી, બાકી બધી બેઠક જે ઇન્ડિયા એલાયન્સને મળી. તો આ વાતાવરણ જે પલટી રહ્યું છે એ ત્યાંથી માંડીને અહીંયા સુધી છે, અને અમે એ પલટાયેલા વાતાવરણને શબ્દાંકનમાં તમને શબ્દો દ્વારા કહીએ છીએ કે ભાઈ આ સમજો, સારું થયું તમે સમજો છો શાનમાં, અને કહેવા બેસીએ તો વર્ષોના વર્ષો લાગે. સારું થયું કે મળવાને તમને શબ્દો મળ્યા, અને ચરણે આવીએ તો તો વર્ષોના વર્ષો લાગે. તો તમને અમે શબ્દો થકી કહીએ છીએ કે ભાઈ આ તમારો ડખો છે, જાળવા જાજો. તો અમે તો તમને એલર્ટ કરવા માંગીએ છીએ, તમે અમારી ઉપર રેડ એલર્ટ કરો છો, એ ક્યાંથી મેળ પડે? એટલે આવી એક અત્યારે રાજકોટની બજારમાં વાત ચાલી રહી છે કે કોઈ પણ ભોગે હેડલાઇન દૈનિકના સંપાદક એટલે કે જગદીશ મહેતા અને એના ઓનર પૈકીના એક એવા અનિરુદ્ધસિંહ નકુમ સહિતના જે કોઈ લોકોનું કાંઈક પણ ખામી દર્શાય તો એને કોઈ પણ ભોગે જેલ ભેગા કરવા, આવું અમને વાતો મળી છે. હજી સુધી એનું કોન્ક્રીટી કોઈ અમારી પાસે પુરાવો નથી, પણ ગતિવિધિ ચાલતી હોય ચારે તરફથી અમને વાતો મળી રહી છે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે સત્યને પરેશાન કરી શકાય છે પરંતુ પરાજિત નથી કરી શકાતું. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.